nadiad એસ ટી નગર પાસે આવેલ વર્કશોપમાં જતી બસ નંબર જીજે અઢાર ઝેડ છેતાલીસ સત્તરને સામેથી પૂરપાટ ઝડપે આવતી સ્વીફ્ટ ગાડી નંબર જીજે જીરો એક એચવાય છત્રીસ અઠ્ઠાવન, જે ગાડીની અંદરના ભાગે ભાજપનો સિમ્બોલ લગાવ્યો હતો, જેનો ડ્રાઈવર ખૂબ જ દારૂ પીધેલી હાલતમાં, તેણે બસના આગળના ભાગે આવીને બસને જોરદાર ટક્કર મારી હતી. ત્યારબાદ આજુબાજુના બધા લોકો ભેગા થતાં સ્વીફ્ટ ગાડીનો ડ્રાઈવર તાત્કાલિક સ્થળે છોડીને ભાગી ગયો હતો. નજરે જોનાર અને એસટી બસના ડ્રાઈવરનું કહેવું હતું કે સ્વીફ્ટ ગાડીનો ડ્રાઈવર ખૂબ જ પીધેલી હાલતમાં હતો, તેમજ આગળના ભાગે દારૂની ખાલી અને ભરેલી બોટલો હતી, પાણી અને ફરસાણ એટલે કે બાઇટિંગ પણ ગાડીમાં અંદર હતું. આ અંગે એસટી બસના ડ્રાઈવરે તુરંત જ પોલીસને ફોન કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને આવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
Dabhi, Nadiad depot S T driver.
શું ઘટના બની છે આખી?
બસ નંબર છેતાલીસ સત્તર. મારી બસ ડેપોથી અમારા વર્કશોપમાં જ્યારે નોકરી પૂરી થઈ પછી જમા કરાવવાની હોય તે સમયે હું મારી વર્કશોપ પર તરફ વળતો હતો. મારી ગાડી રોડ પર આવી, અડધા રોડ પર આવી ગયેલી. સામેથી સ્વિફ્ટ ગાડી ઘણી દૂર હતી, પણ એ ભાઈ આવતા આવતા એક મને એવું લાગ્યું કે આ ભાઈ મારી ગાડીને ઠોકી જ દેવાના છે. મેં બ્રેક કરીને ઊભો થઈ ગયો, છતાં પણ એ ભાઈએ બિલકુલ બ્રેક જ ના કરી એ સીધી મારી ગાડીમાં આવીને ઠોકી દીધું. પછી એ ભાઈ મેં જોયું તો નીચે ઉતર્યો, એ ભાઈ એટલું બધું પીધેલા હતા કે પછી એ પીધા હતા એટલે રિક્ષા બેસીને ભાગી ગયા ને ગાડીમાં તપાસ કરતા અંદરથી ખાલી અને ભરેલી બોટલો મળેલી છે, તે હજુ ગાડીમાં જ છે.